તમે જે મહિન્દ્રા ટ્રેક્ટર જોઈ રહ્યા છો, વ્યાજબી ભાવે વેચવાનું છે. ટોટલ જવાબદારી સાથે ટ્રેક્ટરની ટોટલ ડિટેલ વિડીયો અંદર તમને મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. આ વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે મહિન્દ્રા મહિન્દ્રા બસો પિચોતેર ભૂમિપુત્ર ટ્રેક્ટર છે. મોડલની વાત કરું, બે હજાર અને સાતના મોડલનું ટ્રેક્ટર, ઓગણચાલીસ હોર્સ પાવરનું ટ્રેક્ટરનું આખું એન્જિન જનરલ બનાવેલું છે, હજુ રાઉસ કરવાનું પણ બાકી છે. ગેર હાઇડ્રોલિક કંપની ફિટિંગ છે અને ગેર હાઇડ્રોલિકમાં અત્યારે કોઈ વસ્તુનો ફોલ્ટ જોવા નહીં મળે. કન્ડિશન આખું જનરલ બનાવેલું છે, કલર આખો ઓરિજિનલ વાપરવામાં આવ્યો છે. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. વનરાજભાઈનો કોન્ટેક, કૌશિકભાઈ વનરાજભાઈનો કોન્ટેક કરો. ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી નવી, વાયરિંગ કમ્પ્લેટ, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે. લાઇટ બધી ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા છે અને ટાયર નેવું ટકા નાના અને મોટા જોવા મળશે. મોટા ટાયર નેવું ટકા રિમોટ, નાના ટાયર નેવું ટકા આખા છે. હાલ કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. ખેડૂત મિત્રો માટે સારામાં સારું ટ્રેક્ટર, એકદમ વ્યાજબી ભાવ, માત્ર એક લાખ અને પંચ્યાસી હજાર. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમારે લેવું હોય, આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયોની નીચે નંબર મળી જશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. ઓનરના નંબર કૌશિકભાઈ વનરાજભાઈ ત્રેસઠ પાંચ છવ્વીસ અથવા સત્યાસી નવ નેવુંવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.